ચોટીલામાં થાન રોડ પર આવેલ સિદ્ધનાથ કોટન જીનિંગ મિલના માલિક દ્વારા કરોડો રૂપિયાનું ફુલેકુ ફેરવી ફરાર થઈ જતા અનેક ખેડૂતો તેમજ જીનિંગ મિલના મજૂરો ચિંતામાં મુકાયા. ચોટીલા માર્કેટ યાર્ડના 50 લાખથી પણ વધારે નાણાં બાકી. ચોટીલામાં થાન રોડ પર આવેલ સિદ્ધનાથ કોટન જીનિંગ મિલના માલિક દ્વારા કરોડો રૂપિયાનું ફુલેકુ ફેરવી ફરાર થઈ ગયાની ચર્ચાએ ચોટીલામાં જોર પકડતા ખેડૂતો અને મજૂરો ચિંતામાં મુકાયા હતા. ખેડૂતો તેમજ મજૂરો દ્વારા સિદ્ધનાથ કોટન જીનિંગ મિલ ફેક્ટરીમાં હલ્લાબોલ કરવામાં આવ્યો, જે અંગે પોલીસને જાણ થતાં ચોટીલા પીઆઈ આઈબી વલવી સહિતનો પોલીસ સ્ટાફ પણ તાકીદે સિદ્ધનાથ કોટન જીનિંગ મિલ પર દોડી આવ્યો હતો. મળતી વિગત અનુસાર ચોટીલાની સિદ્ધનાથ કોટન જીનિંગ મિલનું ઉઠામણું થતાં ચોટીલા માર્કેટ યાર્ડ સહિતના અનેક ખેડૂતોના કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી માલિક ફરાર થઈ ગયા. તેમજ જીનિંગ મિલમાં કામ કરતા મજૂરોના પગાર પણ 2 મહિનાથી વધારેના બાકી રાખી ફરાર થઈ ગયા હતા. ત્યારે મજૂરો પણ ચિંતામાં મુકાયા. ચોટીલાની સિદ્ધનાથ કોટન જીનિંગ મિલનું ઉઠામણું થતાં અનેક ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે, જેમાં કંપનીના સંચાલકો તરફથી ખેડૂતોને નાણાં લેવાની આજની તારીખ આપવામાં આવી હતી, પરંતુ કંપનીએ તાળા જોતા જ રૂપિયા લેવા આવેલા ખેડૂતો ચોંકી ઉઠ્યા હતા અને કંપનીના સંચાલકોને ફોન કરતા પણ કંપનીના સંચાલકોએ કોઈના જ ફોન નહોતા ઉપાડ્યા, જેને લઈ ખેડૂતો ઉપરાંત દલાલ અને મજૂરો ચિંતામાં મુકાઈ ગયા હતા. અને ખેડૂતો આ સિદ્ધનાથ કોટન જીનિંગ મિલને પોતાનો કપાસ વેચ્યો, જેના રૂપિયા લેવાના બાકી હતા અને કંપનીના સંચાલકો તરફથી રક્ષાબંધનના બીજા દિવસની તારીખ આપવામાં આવી, પરંતુ કંપનીએ તાળા જોતા જ રૂપિયા લેવા આવેલ ખેડૂતો ચોંકી ઉઠ્યા.
કપા આપ્યો છે, વર્ષથી ચાલુ છે.
3 વર્ષનો કપા જાંગડમાં પડ્યો છે અહીંયા આગળ, બરાબર.
જાગરમાં પડ્યો છે 2 વર્ષથી.
અમને
મારો હિસાબ છે, મારો 100 લાખનો હિસાબ મારો પડ્યો છે.
2 વર્ષ પહેલા 2 થી 3 વર્ષનો કપા મારો અહીંયા આગળ જાંગડમાં છે બધો. આ ખબર હતી કે ભાઈ આનું કંઈક આગુ પાછું છે, એ વાવડ મળ્યા એટલે અમે આગળ ભાવ કરાવી ગયા, બરાબર, 15 દિવસ પહેલા. અને આજનો વાયદો હતો પૈસા દેવાનો, બરાબર. આજે અત્યારે ઘરે હતા, અમે પૈસા લેવા માટે જ આવતા હતા, અમારા ફોન આવ્યો કે ભાઈ ગેટે બધું ટ્રાફિક જામ છે, બરાબર, કે તમે આવો. અમે એટલા માટે અહીંયા આગળ આવ્યા છે. 3 વર્ષનો કપા જાંગડમાં અહીંયા આગળ પડ્યો છે.
કેટલા પૈસા લેવાના તમારે?
પૈસા અંદાજે 7 થી 8 લાખ રૂપિયા લેવાના છે મારે,
બધા એક એક ખેડૂતને એટલા એટલા લેવાના છે.
બરાબર. અને ભાવ હજી કરાવી ગયા 15 દિવસ કે 3 દિવસમાં પૈસા આવી જાય.
ખેડૂતો ઉપરાંત દલાલોને તેમની દલાલી અને 500 જેટલા મજૂરોને પણ તેમના 2 મહિનાથી વધારેની મજૂરી લેવાની બાકી છે, જેમને પણ આજની તારીખ આપવામાં આવી, પરંતુ કંપનીએ તાળું હોય ખેડૂતો સહિત દલાલોને મજૂરો ચિંતામાં આવી ગયા છે. પોતાના કપાસના રૂપિયા બને એટલા જલ્દી મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ મજૂરોને પણ 2 મહિનાથી મહેનતાણું ન મળતા તેઓએ પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે. કંપનીનું ઉઠામણું થયાની વાત સામે આવતા જ મોટી સંખ્યામાં ખેડૂતો અને મજૂરો દોડતા કંપની ખાતે પહોંચી ગયા અને હંગામો મચાવ્યો, જે અંગે ચોટીલા પોલીસને જાણ થતાં જ ચોટીલા પીઆઈ આઈબી વલવી સહિતનો પોલીસ સ્ટાફ પણ તાકીદે દોડી આવ્યો અને લોકોની રજૂઆત સાંભળી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
અમારે આ સિદ્ધનાથ સ્પિનિંગ જીન આવેલું છે, જેમાં અમારા રૂપાવટી, નાવા, નવા ગામ, ચોટીલા તાલુકાના અનેક ગામોના જાંગડમાં કપા નાખેલા છે અમે અહીંયા.
અને અમે વેપારી ખુદ થઈને અમે બીજા પાસેથી ખરીદી કરીને અહીંયા જાંગડમાં નાખેલા છે, જેના અમને ચેક આપેલા છે. અને આજ રોજ એ ચેક અમે બેંકમાં નાખવા, બેંકમાંથી ચેક રિટર્ન થયેલા છે અને અમને અમારું વળતર મળેલું નથી. સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી કે આ લોકો જ્યાં હોય ત્યાંથી તાત્કાલિક એની ધરપકડ કરી અને અમને અમારું વળતર પાછું ચૂકવવા નમ્ર વિનંતી. અને નાના માણસો છે ખેડૂત, તમે જુઓ અમારે આ વખતે વરસાદે થયો નથી અને બધા ખેડૂતને એવી આશા હોય કે ભાઈ 1400 રૂપિયા લેખે કપા અહીંયા જાંગડમાં નાખ્યો હોય ને એના 1700, 1800 અથવા 2100 રૂપિયા થાય એટલે એ પૈસા પરત મળવા પાત્ર હોય છે. તો બધા ખેડૂતની એવી માંગણી અને લાગણી છે, સરકારશ્રી પાસે નિવેદન છે કે આવીને આવી રીતે બધા ખેડૂત સાથે અન્યાય અનેક વખત થાય છે, તો આવો અન્યાય ન થાય, ખેડૂતને ખેડૂતનું વળતર પાછું મળી રહે એ માટે સરકારશ્રી અને રાજ્ય સરકારને, મુખ્યમંત્રી શ્રી તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને એવી વિનંતી કે અમને અમારું વળતર પાછું મળે અને ન્યાય મળે. આ ખેડૂત બધા આપ જોઈ શકો છો અત્યારે છે ભાઈ, બોલો જેને જે વ્યથા હોય.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.